ચોર્યાસીના મોરા ખાતે જનભાગીદારીથી જળસંચયના સત્યાવીસ હજાર ત્રણસો કામોનું ઈ ખાતમુહૂર્ત કરતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, સમગ્ર ભારત માટે જળસંચય જનભાગીદારીનું રોલ મોડલ GUJRAT બનશે. સમગ્ર દેશમાં આઠ પોઈન્ટ પંચાવન લાખ રેઇન વોટર હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચર બન્યા છે. સાંસદ મુકેશ દલાલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. ભારત સરકારના જળશક્તિ મંત્રાલય અને GUJRAT સરકારના સંયુક્ત ઉપક્રમે SURAT જિલ્લાના ચોર્યાસી તાલુકાના મોરા ગામ ખાતે જનભાગીદારીથી જળસંચય અભિયાન અંતર્ગત જિલ્લામાં આવેલ વિવિધ ઔદ્યોગિક સંસ્થા અને ઉદ્યોગોના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત સત્યાવીસ હજાર ત્રણસો રેઇન વોટર હાર્વેસ્ટિંગના થનારા કામોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી Catch the Rain, rain water harvesting, જળસંચય જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરતો SURAT જિલ્લો સમગ્ર દેશમાં પ્રથમ રહ્યો છે. પાણીની જરૂરિયાત કાંઠા વિસ્તારમાં રહેતા ભાઈ બહેનો સારી રીતે જાણે છે. પ્રધાનમંત્રીશ્રીના જલજીવન મિશન હેઠળ દરેક ઘરે નળ અને નળ સે જળ આપવામાં આવી રહ્યું છે. આ અવસરે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, શહેર સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મોરા ગામ સરપંચ, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, હોદ્દેદાર, અગ્રણીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.